હિંમતનગરના ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોનો તરખાટ. હિંમતનગર તખતગઢમાં ચોરોએ આપ્યો ચોરીને અંજામ અને પોલીસને પડકાર. બે મકાનોમાં સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની ચોરી. શિયાળાની ઋતુમાં કડકડતી ઠંડી વચ્ચે લોકોમાં ભય. ઠંડીનો લાભ ઉઠાવી તસ્કરોએ બે મકાનોને તોડી અને ચોરીને સફળ અંજામ આપ્યો હતો. મકાનમાં રહેલી તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની ચોરી. બંધ મકાનોને તસ્કરો નિશાન બનાવતા ગામમાં ભયનો માહોલ થયો હતો. મકાન માલિકે પોલીસને જાણ કરી છે. Story by Jitendra Solanki, Sabarkantha.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.